સમાચારમાં આગળ વાત કરીએ તો દહેગામથી ઉત્તેશ્વર મહાદેવ રોડ પર અમરાજીના મુવાડા પાસે એકટીવા ચાલકને પિકઅપ ડાલાએ ટક્કર મારતા યુવકનું મોત નીપજ્યું છે. જી હા, યુવકનું મોત બહુ જ ગંભીર રીતે નીપજ્યું છે. ત્યારે દહેગામથી ઊંટેશ્વર મહાદેવ રોડ પર ગઈકાલે સાંજે અમરાજીના મુવાડા સ્ટેન્ડ પર ચિસ્કારી બાજુથી આવી રહેલું એક્ટિવાને દહેગામ તરફથી આવતા બોલેરો પિકઅપે એકટીવા ચાલકને ટક્કર મારી પિકઅપ ડાલાનો ડ્રાઈવર નાસી છૂટ્યો છે, જેથી અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ એકટીવા ચાલક યુવાનને ગંભીર ઇજાઓ પહોંચતા હાઈવે પર રાહદારીઓ દ્વારા તાત્કાલિક ઇમરજન્સી એકસો આઠ દ્વારા દહેગામ હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવ્યો હતો, ત્યારે પરંતુ ડોક્ટર દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. આ મૃતક યુવાન દહેગામના ચિસ્કારી ગામનો હરેશ જીતેન્દ્રભાઈ વાઘેલા હોવાનું જાણવા મળેલ છે.